આશીર્વાદ પ્રાપ્ત કર્યા બાદ હવે કરીએ શક્તિની ભક્તિ શક્તિ સ્વરૂપોના આશીર્વાદ મેળવવા એ એક લ્હાવો છે અને તેના માટે મંદિરે જઈને દર્શન કરવા પડે છે પરંતુ ભક્તિની આ યાત્રામાં ઘરે બેઠા જ આપને ત્રિદેવીના દર્શન અમે આપને કરાવીશું જે અતિ પાવનકારી છે જી હા પાવનકારી કારણ કે આપ અંબાજી બહુચરાજી અને પાવાગઢ આ ત્રણેય ધામની યાત્રાની ફળશ્રુતિ આ એક જ સ્થાને જઈને પ્રાપ્ત કરી શકશો તો આવો ત્યારે નડિયાદના પ્રખ્યાત માઈ મંદિરના કરીએ દર્શન સામાન્ય રીતે કોઈ પણ તીર્થસ્થળ પ્રત્યે લોકોના આકર્ષણના કેન્દ્ર સ્થાને શ્રદ્ધા રહેલી હોય છે જેમાં કેટલાક તીર્થસ્થળો એવા પણ હોય છે જે પોતાની વિશાળતા અને લોકવાયકા માટે પણ જાણીતા હોય છે અને બનતા હોય છે શ્રદ્ધાળુઓના આકર્ષણનું કેન્દ્ર આજે અમે આપને દર્શન કરાવીશું એક એવા સ્થાનના કે જે ઓળખાય છે માય મંદિર તરીકે જ્યાં વાસ છે લગભગ તમામ દેવી દેવતાઓનો અને જેનો મહિમા છે દૂર દૂર સુધી ફેલાયેલો નડિયાદ ખાતે આવેલા શ્રી કેશવ ભવાની મંદિરને સમગ્ર દેશમાં માય મંદિર તરીકે ખ્યાતિ મળેલી છે આ મંદિરે પહોંચવાના માર્ગની વાત કરીએ તો આ મંદિર અમદાવાદથી છપ્પન કિલોમીટર દૂર નડિયાદ ખાતે આવેલું છે દૂરથી જોતા પણ જેના પ્રત્યે સૌ કોઈ આકર્ષાય તેવું માય મંદિર નડિયાદના અને આસપાસના રહેવાસીઓ માટે આસ્થાનું કેન્દ્રબિંદુ છે કેસર ભવાનીનું આ મંદિર આશરે એકસો પાંત્રીસ ફૂટ ઊંચું છે જે એકસો આઠ શિખર કળશ અને એકાવન મૂર્તિઓના દર્શન થાય છે તેવું મંદિર શ્રી માઇ મોક્ષ તરીકે પણ ઓળખાય છે વિક્રમ સંવત ઓગણીસો સત્તાણુંમાં આસો આસોસૂદ પૂનમના દિવસે અહીં ત્રિગુણાત્મિકા દેવીની યંત્ર સ્વરૂપે પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી માં એ જ ઈશ્વર તેત્રીસ કરોડ દેવી દેવતાઓના એક જ સ્થાને દર્શન આ માયધામની વિશેષતા છે અહીં એક સાથે ત્રણ દેવી બિરાજમાન છે માં મહાકાળી મા અંબા અને મા બહુચર આ ત્રિગુણાત્મિકા દેવી સમક્ષ વૈભવ સુખ અને સંતતી અપાવતું અતિદૈદીપ્યમાન શ્રીયંત્ર આવેલું છે અને વાર તહેવાર અને પાવન પર્વે વિશેષ પૂજન અર્ચન પણ અહીં થાય છે અને માતાજીનો શણગાર પણ તે સમયે અહીં જોવા મળે છે અને સાથે જ અહીં પણ વિશેષ રહેલું છે મંદિરનું પ્રાંગણ અતિ વિશાળ છે અને આ પ્રાંગણમાં ભક્તો નિરાંતે વિસરીને માની ભક્તિ અને માની આરાધના કરી શકે છે માની સાથે આસ્થા અતૂટ જોડાયેલી હોય છે અને તે વાતનો પુરાવો અહીં મંદિરમાં આવતા ભક્તો આપે છે તેમના તમામ દુઃખોની અરજ ભક્તો માતાની સમક્ષ મૂકે છે અને માં તેને પૂર્ણ કરવાના આપે છે આશીષ એક સાથે ત્રણ દેવીના દર્શન ખૂબ જ અલૌકિક અને શ્રાતાની અનુભૂતિ કરાવે છે ડાબી બાજુની આ પ્રથમ મૂર્તિ કાલી માતાની છે વચ્ચેની મૂર્તિ અંબાજી માતાની છે અને જમણી બાજુની મૂર્તિ બહુચર માતાની છે નીતનવા વસ્ત્રો નવી સવારી સાથે ત્રિગુણાત્મિકામાં અહીં બિરાજે છે નિત્ય નવા અલંકારો અને ફૂલોથી સુશોભિત આ દેવીની સાથે અહીં ગર્ભગૃહમાં નવયંત્રો પણ હયાત છે આપણા મંદિરોની સ્થાપત્ય શૈલી અને ઉત્તર ભારતના મંદિરની ગોપુરમ શૈલીના સમન્વય સાથે તૈયાર થયેલા મંદિર ખૂબ જ સુંદર ભાસે છે આ મંદિરમાં ઠેર ઠેર અનેક દેવી દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરાઈ છે અહીં મંદિરના પ્રથમ માળે દેવી શ્રી ભુવનેશ્વરીના ધામમાં દેવબ્રહ્મા વિષ્ણુ અને મહેશની પણ મૂર્તિ સ્થાપિત છે અહીં મંદિરના બીજા માળે પણ અનેક દેવી દેવતાઓની વિવિધ મૂર્તિઓ સ્થાપિત છે જેને જોઈને ભક્તો ભાવ વિભોર થઈ જાય છે ભક્તો આ મંદિરને દેવી શક્તિનું ઉર્જાપિંડ માને છે કારણ કે આ સ્થાનકે તમામ દેવી દેવતાઓના ભક્તોને આશીર્વાદ મળે છે મંદિરના પ્રાંગણમાં દેવાધિદેવ મહાદેવની વિશાળ મૂર્તિ આવેલી છે જેમના નાભી સ્થાનમાંથી પ્રવેશ મેળવીને ભક્તો દર્શનાર્થે જાય છે દેવાદિદેવ મહાદેવના અને અહીંને માત્ર એક શિવલિંગ પરંતુ બાર જ્યોતિર્લિંગ સ્થાપિત છે જેના ભક્તો દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે મુખ્યત્વે કેશવ ભવાની આશ્રમ તરીકે જાણીતા શ્રી માય મંદિરનો મહિમા અનેરો છે અને આ ધામના દર્શન કરીને ભક્તોને થાય છે ધન્યતાની અનુભૂતિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ